जब ये घटना घटी, प्राइमा फेसा ये लग रहा है कि जो जिस दिन घटना घटी उस दिन उसकी माँ यहाँ प्रेजेंट नहीं थी।
लेकिन शाम का टाइम 8 बजे फिर वह फोन की मेरे को, आपकी बेटी दामाद एक्सीडेंट हो गया।
visavadarના શોભાવડલા ગામમાં ટ્રિપલ murderની એક ઘટના બનતા ચકચાર મચી ગઈ. 4500 એટલે 4500ની વસ્તી ધરાવતા શોભાવડલા ગામમાં ત્રણ હત્યાથી એ ચકચાર મચી ગઈ. અજય દેવગનની દૃશ્યમ મૂવી તમે જોઈ હશે ને, તેમાં ડેડ બોડી જે માર મારી અને ડેડ બોડી સંતાડી દેવામાં આવે છે, એ ફિલ્મી જગતમાં એક ત્યારે ખૂબ ટ્રેન્ડ ચાલ્યો હતો અને એ પિક્ચર પણ ખૂબ જોવાયું હતું. પણ વિચાર કરો કે હકીકતમાં જો આવી કોઈ ઘટના બને તો તમે વિચાર કરો, visavadarની અંદર એક એવી ઘટના બની કે જેનો એ અત્યારે આમ કહી શકાય કે લાઈન જો દોરી કરીએ ને તો દૃશ્યમ ફિલ્મ જેવી ઘટના પર એ આધારિત થઈ જાય. visavadarના શોભાવડલા ગામમાં ટ્રિપલ murderની એક ઘટના બનતા ચકચાર મચી ગઈ. એક સાથે ત્રણ ત્રણ હત્યાથી એ વિસ્તારની અંદર ખૂબ ચર્ચાઓ થઈ. 4500 એટલે 4500ની વસ્તી ધરાવતા શોભાવડલા ગામમાં ત્રણ હત્યાથી એ ચકચાર મચી ગઈ. આશ્રમમાં હત્યા કરી લાશને એ દફનાવી દેવામાં આવી. પરપ્રાંતીય પતિ, ગર્ભવતી પત્ની અને ભ્રૂણની નિર્મમ હત્યા થઈ. નાના ભાઈએ જ સગા ભાઈની અને ભાભીની અને ભ્રૂણની હત્યા કરી નાખી. હત્યા કરનાર સગીર એ સગો ભાઈ જ નીકળ્યો છે. અને સાથે જ વાત કરવામાં આવે તો 16 ઓક્ટોબરના રોજ આ હત્યા કરી અને ત્રણેયને એ દફનાવી દીધા હતા. એક્સિડન્ટમાં મરી ગયા હોવાની વાત એ ભાઈએ ફેલાવી. સિમેન્ટ કોન્ક્રીટ કરેલી જગ્યાએ ખોદવાનું શરૂ કર્યું અને ત્રણ જેટલા લાશ જે છે એ ખાડામાંથી મળી આવી. પિતાનું કોરોનામાં મોત અને માતાનું સાધ્વી જેવું જીવન છે. લાશ જલ્દી સડી જાય તે માટે ગજબનું ભેજું જે છે તે આ ભેજાબાજે દોડાવ્યું હતું. શંકા જતા ફોટો કે એક્સિડન્ટની વિગત માંગ્યા પણ ન આપ્યા અને પોલીસ શંકાના આધારે પૂછપરછ હાથ ધરી. શંકાના આધારે મૃતક ભાભીનો ભાઈ એ બિહારથી પહોંચ્યો. પોલીસે તપાસ કરતા શંકાના આધારે સગીર દિયરની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ બાદ સૌથી મોટો ખુલાસો અને રાજ ખુલ્યું. સગીરે હત્યા કરી લાશોને ઠેકાણે પાડી એ વાત સગીરે જ કબૂલી હતી. આશ્રમમાં સેવા કરતો એ પરિવાર કે જે આજે હતો નતો કરી દીધો. મૃતક શિવમ અને તેમની પત્નીની લાશ એ આશ્રમમાંથી જ મળી આવી હતી. visavadarની અંદર બનેલી આ દ્રશ્યમ ફિલ્મ જેવી ઘટના કોઈ ફિલ્મથી પણ ઓછી નથી અને આ રિયલ ઘટના જ્યારે બની છે ત્યારે આસપાસ અને જુનાગઢ સહિતના વિસ્તારોમાં ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. જે રીતે જુઓ કે આ મંદિર અને આશ્રમની અંદર ખાડો ખોદવામાં આવ્યો અને એ જ ખાડાની અંદર ત્રણ ત્રણ લાશ જે છે તે દાટી દેવામાં આવી અને લાશ એ વહેલી તકે એ સોઈ જાય તે માટે એ ભેજાબાજ એ ભાઈએ કેટલી કરતૂત કરી હશે. અંદરો અંદરનો ઝઘડો આટલો હદ સુધી વટી ગયો કે ભાઈએ જ પોતાના ભાઈ, ભાભી અને એ ભ્રૂણની હત્યા કરી નાખી અને એક સાથે ત્રણ ત્રણ હત્યાનો આરોપી પોતાનો જ ભાઈ બની ગયો. મૃતક શિવમ અને તેની પત્નીની લાશ એ આશ્રમમાંથી મળી આવી. જ્યારે પોલીસને શંકા ગઈ અને પોલીસે પૂછપરછ હાથ ધરી તો બીજી તરફ જે ભાઈએ હત્યા કરી એ ભાઈએ હત્યા કરતાની સાથે જ તેમના પરિવારજનોને કહ્યું કે ભાઈ અને ભાભીનું એક્સિડન્ટ થયું છે અને બંને મરી ગયા છે, મોત થયું છે બંનેનું. જ્યારે મૃતકના જે સગા એમના ભાઈ છે એ સીધા જ ત્યાંથી આવ્યા. જે મૃતક પત્ની છે એમનો ભાઈ સીધો જ આવે છે visavadar અને visavadar આવી અને એમને શંકા જાય છે કે કંઈક દાળમાં કાળું છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થાય. ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ પણ અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરે છે. તપાસ હાથ ધર્યા બાદ જે આરોપ લગાડવામાં આવ્યો હતો તે મુજબ જે ભાઈની હત્યા થઈ એમના ભાઈની પૂછપરછ કરવામાં આવે છે. આકરી પૂછપરછ બાદ એ સ્વીકારી લે છે કે આ હત્યા મેં જ કરી છે, પરંતુ એ પહેલા સ્વીકારતો નથી અને કહે છે કે એક્સિડન્ટ થયું છે ને એક્સિડન્ટમાં બંનેના મોત થયા છે. પરંતુ પોલીસે કહ્યું કે એક્સિડન્ટ થયું હોય તો અમને પુરાવા આપો, પરંતુ જો અકસ્માત થયો હોય તો પુરાવા હોય, પરંતુ અહીંયા તો કોઈ અકસ્માત થયો જ નથી. અહીંયા તો થઈ છે તો માત્ર ને માત્ર ત્રણ લોકોની નિર્મમ હત્યા. અને આ હત્યાનો આરોપી કે જે અકસ્માતમાં પરિવર્તિત કરવા માંગતો હતો અને આખરે પોલીસની આખરી પૂછપરછ અને પૂછપરછમાં એ આરોપીએ કબૂલી લીધું કે આ હત્યા મેં જ કરી છે. આંતરિક વિવાદ અને અંદરો અંદરનો ઝઘડો આટલી હદે વધી ગયો કે જેના કારણે ત્રણ ત્રણ લોકોના મોતનું કારણ એક વ્યક્તિ બન્યો અને વ્યક્તિ કોઈ નહીં પરંતુ પોતાના જ પરિવારનો એક ભાઈ. પોલીસે શંકાના આધારે જ્યારે પૂછપરછ કરી અને ત્યારબાદ કહ્યું કે લાશો ક્યાં છે, ત્યારે એમણે કહ્યું કે આશ્રમની અંદર એક ખાડો બનાવેલો છે, આ ખાડાની અંદર મેં ત્રણેય લાશ દાટી દીધી છે. 16 તારીખની વાત, આજે પહેલી તારીખ થઈ, લગભગ તમે ગણી લો કે 10 દિવસ કરતા વધુ સમયથી એ લાશ ખાડાની અંદર, જ્યારે આપણે સૌ દિવાળીનો તહેવાર એ ઉજવી રહ્યા હતા તે દરમિયાન ત્રણ ત્રણ જીવની એ હત્યા થઈ રહી હતી visavadarમાં. સાહેબ, એક બાજુ ફટાકડાના અવાજો સંભળાઈ રહ્યા હશે તો બીજી તરફ જ્યારે આ નરાધમ અને આ રાક્ષસ જે આરોપી છે તે હત્યા કરતો હશે ત્યારે એક બાજુ ફટાકડા અને એક તરફ આ નિર્મમ જેની હત્યા કરવામાં આવી એની ચીસો એ visavadarના એ વિસ્તારમાં સંભળાતી હશે.
પરંતુ લોકો એ ફટાકડાના અવાજ મહેસૂસ કરી શકતા હશે, પરંતુ આ મરણ જનારની ચિચિયારીઓ નહીં સાંભળી શકતા હોય, કારણ કે એટલી હદે નિર્મમ હત્યા કરવામાં આવી. ત્યારબાદ એ ખાડો તપાસવામાં આવે છે. કોન્ક્રીટ માટી નાખીને ખાડો બુરી દેવામાં આવ્યો. પોલીસે સ્થળ પર જઈ અને તપાસ કરી, ખાડાને ખોદી અને એમાંથી ત્રણેય લાશને બહાર કાઢી. પોલીસ પણ થોડી વાર માટે ચોંકી ઉઠી હતી અને પોલીસને પણ એવું લાગ્યું હશે કે કદાચ આ દ્રશ્યમ પિક્ચરનું કોઈ એક સીન તો નથી ને, પરંતુ પોલીસને ત્યારે ખબર પડી કે નહીં, આ હકીકતનો આખો સીન છે અને હકીકતમાં અહીંયા એક સાથે એક જ વ્યક્તિએ ત્રણ ત્રણ લોકોને જીવ એ મૂકી દીધા હશે જોખમમાં. જીવ જોખમમાં પહેલા મૂક્યા અને પછી ત્યારબાદ હાથમાં જે આવ્યું તેનાથી તેમના પર હુમલો કરવામાં આવ્યો અને ત્રણ ત્રણ જીવ કે જેને મોતને ઘાટ ઉતારતા પણ આમને શરમ નહીં આવી. અને ત્યારબાદ આખી ઘટનાને લઈને અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે પ્રતિક્રિયાઓ જે સામે આવી રહી છે, જેમાં પોલીસ અધિકારી કે જેમણે તપાસ દરમિયાન શું શું વિગતો મળી, સાથે જ જે પત્ની, મૃતક પત્ની છે તેમનો ભાઈ એ સીધો જ તેમના વતનથી એ visavadar પહોંચ્યો અને સાથે જ જે ગામના લોકો કે જે આ મંદિરે અને આશ્રમે રોજ અવારનવાર દર્શન કરવા માટે આવતા હોય છે, આ ત્રણેયની પ્રતિક્રિયા સાંભળો કે તેમણે આખી ઘટનાને લઈને શું કહ્યું.
इस केस में पहले हमें गुमशुदगी की रिपोर्ट मिली थी कि जो दो लोग हैं हस्बैंड वाइफ वो मिसिंग है। उसके बाद पुलिस की जो है टीम गठित की गई। पुलिस ने अलग अलग जगहों पे उनको ढूंढने की कोशिश की और जो सस्पेक्ट्स हैं उसके जो फैमिली मेम्बर्स हैं उनसे पूछताछ की गई, उनके घर पे भी कई बार पुलिस जो है गई। उसके बाद हमारा जो शक है वो बातमीदारों ने जो हमें रिपोर्ट दी या अलग अलग सोर्सेज से हमें जो पता चला तो उसके जो परिजन थे उनके ऊपर हमारा शक गहराया। उसके बाद उनसे पूछताछ की गई तो हमें पता चला कि जो विक्टिम है उनको जो है मार के, हस्बैंड वाइफ को मार के वहीं घर के अंदर ही गाड़ दिया गया है। उनकी स्टेटमेंट के बेसिस पे फिर पुलिस ने जो है उस जगह को खोदा और वहाँ से जो है हमें दो शव बरामद हुए जो कि एडल्ट्स के हैं और एक शव जो फीटस था, अराउंड 5 या 6 महीने का बच्चा है, वो गर्भवती थी चूंकि महिला, तो हमें जो है एक फीटस 5 या 6 महीने का बच्चा भी जो है उनके गर्भ से प्राप्त हुआ। तो ये मतलब ट्रिपल murder केस है। अभी और ज़्यादा पूछताछ चल रही है, इन्वेस्टिगेशन कर रहे हैं, तो इसमें अलग अलग एंगल्स निकल के आ रहे हैं, तो अभी इन्वेस्टिगेशन जारी है इसमें।
सर, देखा जाए तो इसमें किसी लड़के को गिरफ्तार किया या उसको किस
अभी गिरफ्तार किसी को नहीं किया है। जो सस्पेक्ट है वो अंडर एज्ड है, जुवेनाइल है। हाँ, तो अभी उसमें हम देख रहे हैं कि उसकी माँ का इन्वॉल्वमेंट कितना है, जो प्राइम सस्पेक्ट है उसका इन्वॉल्वमेंट कितना है, तो उसके बाद ही कुछ मैं बोल पाऊंगा।
सर, ऐसा लग रहा है कि इसकी माँ का तो कुछ रोल है कि वो पुरावे का कुछ नाश किया, ऐसा कुछ है सर?
उसकी माँ को जब ये घटना घटी, प्राइमा फेसा ये लग रहा है कि जब जिस दिन घटना घटी उस दिन उसकी माँ यहाँ प्रेजेंट नहीं थी। हमने जो भी मोबाइल लोकेशन वगैरह निकाली है, बट पूछताछ में ये निकल के आया है कि इसकी माँ ने उसके बाद जो एविडेंसेस थे उसके डिस्ट्रक्शन में जो है मदद की है, जो कपड़े वगैरह जलाए गए हैं, जो हथियार है वो छुपाने में। और पुलिस से जो है पुलिस को बहकाया। तब हमने पूछताछ की कि मेरा बेटा जो है वो चला गया है कहीं। वो चूंकि जानती थी कि वो मर चुका है, पर फिर भी उसने जो है फैक्ट्स छुपाए कि वो
मारने का कारण क्या है?
अभी मोटिव क्लियर नहीं हो पाया, उसमें अलग अलग एंगल्स निकल के आ रहे हैं, तो हम अभी मतलब अलग अलग एंगल्स पे इन्वेस्टिगेट कर रहे हैं, तो इसमें कुछ अभी कह पाना मुश्किल है।
कितने दिन पहले की ये घटना हुई?
ये अराउंड 17 या 18 तारीख की है। उसमें भी जो एक्यूज्ड है, मेन एक्यूज्ड है, वो उसकी स्टेटमेंट्स में वेरिएशन आ रहा है, पर ये मोस्ट प्रोबेबली 17 या 18 तारीख का जो है, उसको दिवाली से कितने दिन पहले उसने ये किया वो क्लियरली नहीं बता पा रहा है, पर अभी उसके ऊपर भी हम जांच कर रहे हैं।
सब लोग बोल रहे हैं कि।
હું ઘનશ્યામ ચોટલિયા, શોભાવડલા લશ્કર ગામનો સરપંચ. અમારે અહીંયા શોભાવડલા લશ્કર તેમજ કાનાવડલાની વચ્ચે ખોડિયાર મંદિર આવેલું છે, આશ્રમ, જે જૂની જગ્યા છે. ત્યાં 25 વર્ષથી આ એક પરિવાર બિહારથી રહેવા માટે આવ્યો હતો. એ પરિવારના 16 તારીખે પરિવારના નાના ભાઈએ મોટા ભાઈ અને ભાભીની હત્યા કરેલી છે અને પોલીસની તપાસ ચાલુ છે. અને તેઓએ અંદર રૂમમાં છાપરાની અંદર ખાડો ગાળી અને બે લાશ દાટી દીધી હતી અને અમને જાણવા મળ્યું તે મુજબ માથા ઉપર પાઇપ મારી અને હત્યા કરેલ છે.
मेरा नाम बुलबुल कुमार सिंह है, मैं बिहार से आया हूँ सर। मैं यहाँ अपनी बच्ची को तपास करने के लिए आया था सर। मेरे को कुछ शक हुआ मेरी बच्ची पर। मेरे समधन जो है वो मैंने उसको 20 तारीख को दीपावली का दिन फ़ोन किया तो फ़ोन रात में नहीं उठाया। सुबह में सर फिर मैं उसको फ़ोन लगाया तो वो क्या बोली कि आपकी बेटी और दामाद मेले घूमने के लिए चला गया। मैंने सर उससे पूछा कि इधर कब आएगी? वो क्या बोली कि वो जो है मेला से आएगी ना तब उधर घूमने के लिए बिहार जाएगी। लेकिन शाम का टाइम 8 बजे फिर वह फ़ोन की मेरे को, आपकी बेटी दामाद एक्सीडेंट हो गया। मैंने सर उसको बहुत बॉडी मांगा कि उसका बॉडी का दे दो, कहाँ एक्सीडेंट हुआ, कैसा हुआ। वो हर टाइम झूठ पे झूठ बोलती थी। और यहाँ जब आने के बाद मैं पुलिस स्टेशन में रिपोर्ट लिखाया लापता का, तो उसका छानबीन खोज शुरू हुआ सर। खोजबीन में उसका लाश मिला दोनों का, मिट्टी का नीचे दफनाया हुआ, 5-6 फीट गड्ढा में उसको दफना दिया, सीमेंट बालू से उसको टाइट कर दिया, जमा दिया, उसका पूरा सबूत का ही मिटा दिया। और मेरी बेटी सर 6 महीना का प्रेग्नेंट।